એ કે નોં કાપુ એ જો નું સકા બસ બહુ લઈ ગયો કિશન પકડો તને આયો શિલ્પન હર શિલ્પા બાસલી ઓસો દવા ઉબે આરા ઓલા દવા માર ભૂં છોડી નારી ગામ કઈ સામનો કણ કે ખરખરિયો પૂડી ગયો આંગરીયાનો વેલકમ બબુ આને યલો મન રી હાઈ છે એક આદલી જો રુએ આમની માર બી કરેલી બચ્ચારુની બસ લગા સામનો એટલે લાગે આસના આવે બોલો આઈ કી શો આપ કે કાપો કાબી નાખો મોડે કાપો સાલે ઉગાયલા કાજે કાબડે કાજીરામ તો કાએ મંગુમાં કાબેલા રીલ માઈ દે કાપો રીલ માઈ દે કાપો તમે કે તું એટલે જ આવી ગયો આઈ ગઈ છે કે મારું ક્યાં જમળવા હારો રે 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 માય તમને કાપ જાવ તમને એક ખાઈ ખાઈ કાલે હાજુ જુકે કાલે છે ને બઈ કામે જાય કાલે તો સિકોતર માં બેહારવા ને હે સિકોતર માં તો બદરામણા છે ને આ કાલે અમે ના કરે હન તરી ના કાલ બેહારો ના માધન મંદિર પકડ શનિવાર નહીં તમે વાર રહેવા જોઈએ નહીં બોલો બાર બાર ન પાડ મત બહુ પાડ લે બરે ની બહુ વાસ આંડી બસ એક બસ ઉલાવારો કરે હાથ જાય જાય આ દેનો બસ અલી હાથ બગાસ ચકરા કાઢાયા રું આ કે કાપી કે કે આંડી આ આંડી કે વાસિન વાસ શેરમ ના પીકો તાએ તે બોનો ખાઈજો થોડો કે પછી બીજા વેખી દેલો હું વેખી રાખું કોઈને

બસ ના ના મને તો નાનું નહી કે આ તને બોલ લે ના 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 મત ઉઠણીય નહીં સુપરે રતો રતો દેઉ એ ઓ અટકી તો ખાઓ હવે ગીવેન કે બોય ને લાય થા નહીં બતાય દે